પાટીદાર કાશ પટેલનો અત્યારે દુનિયાભરમાં જલવો થઈ રહ્યો છે મારા ભાઈઓ. ગુજરાતી મૂળના ભારતીય અમેરિકન કાશ પટેલને અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે FBI એટલે કે ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન, જાસૂસીવાળી જે સંસ્થા છે, એમાં ડિરેક્ટર બનાવી દીધા છે. માટે જ અત્યારે પાટીદાર kash patel સમાચારોની હેડલાઇનમાં બનેલા છે. આ વિડીયોમાં વાત કરીશું કે kash patel કોણ છે, ભારતીય મૂળનો એમનો રિશ્તો શું છે, નાતો શું છે, ટ્રમ્પે એમને કઈ કઈ જવાબદારીઓ આપી છે, કાશ પટેલના આવવાથી ભારતને શું ફાયદો છે કે નુકસાન છે, એ તમામ વિષયો ઉપર વાતચીત કરવી છે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. કાશ પટેલનું પહેલા તો પૂરું નામ આપણે જાણી લઈએ. એનું નામ છે કશ્યપ પ્રમોદભાઈ પટેલ. એ અમેરિકન છે, પણ એમના મૂળિયા વડોદરાથી જોડાયેલા છે. 1970ના દાયકામાં એમનો પરિવાર યુગાન્ડામાં જતો રહ્યો હતો ભારતમાંથી, પણ પછી ત્યાં રાજકીય અસ્થિરતા આવી અને પછી કાશ પટેલના પરિવારને અમેરિકા જવું પડ્યું. એમના માતા પિતા ભારતથી પૂર્વ આફ્રિકામાં ગયા હતા અને આમ અમેરિકામાં આવ્યા પછી કાશ પટેલનો જન્મ થયો હતો ન્યુયોર્કમાં, એટલે એ અમેરિકન થયા. કાશ પટેલનો ઉછેર ગાર્ડન સિટી ન્યુયોર્કમાં થયો હતો. કાશ પટેલની પૃષ્ઠભૂમિની વાત કરીએ તો કાયદાકીય બાબતની એમની પૃષ્ઠભૂમિ રહેલી છે. સરકારી સેવાની વાત કરીએ તો એમાં આવતા પહેલા એ જાહેર ડિફેન્ડર તરીકે કામ કરતા હતા. જેમ અમિત શાહ છે એ નરેન્દ્ર મોદીના કટ્ટર સમર્થક છે, એવી જ રીતના kash patel પણ ટ્રમ્પના કટ્ટર સમર્થક અને કટ્ટર વફાદાર રહ્યા છે અને એનું જ એ વફાદારીનું જ એમને ઇનામ મળ્યું છે. જે ભ્રષ્ટાચાર થતા હતા એફબીઆઈમાં, એની સામે સારી કામગીરી કરવા માટે આ જાહેરાત કરવામાં આવી શકે, હોઈ શકે એવું માનવામાં આવે છે. હવે વાત કરીએ કે ટ્રમ્પે એમને શું નવી જવાબદારીઓ સોંપી છે, તો ટ્રમ્પે કાશ પટેલને એફબીઆઈમાં મૂક્યા એનો સીધો મતલબ એવો થાય છે કે એફબીઆઈમાં મોટા બધા બદલાવો છે એ ઈચ્છી રહ્યા છે ટ્રમ્પ સરકાર. ઘણા લોકો આને સારી રીતના જોઈ રહ્યા છે, ઘણા લોકો આને નકારાત્મક રીતના જોઈ રહ્યા છે અને વિરોધ પણ કરી રહ્યા છે. ખેર, kash patel ઉપર પાછા આવીએ તો કાશ પટેલે અગાઉ કહ્યું હતું કે ફેડરલ એજન્સીમાં મોટા બદલાવો કરવાનો એમનો વિચાર છે. કાશ પટેલે તો FBI હેડક્વાર્ટરને મ્યુઝિયમ બનાવી દેવાની વાત કરી દીધી હતી. ટ્રમ્પે તો એવું કહી દીધું હતું કે ફેડરલ વ્યવસ્થા નબળી છે અને એવું કહેવા માટે એમણે એક શબ્દ વાપર્યો હતો જેનું નામ છે ડીપ સ્ટેટ. ટ્રમ્પે જ્યારે કાશ પટેલને FBI director બનાવવાની જાહેરાત કરી ત્યારે એમણે કાશ પટેલને અપવાદરૂપ વકીલ અને અમેરિકન ફર્સ્ટ એડવોકેટ પણ કહ્યા હતા. kash patel અગાઉ ડિપાર્ટમેન્ટ ઓફ ડિફેન્સમાં ચીફ ઓફ સ્ટાફ અને નેશનલ ઇન્ટેલિજન્સમાં અમેરિકામાં ડેપ્યુટી ડિરેક્ટર તરીકે સેવા આપી ચૂક્યા છે. આ બહુ મોટી ડેઝિગ્નેશન છે અમેરિકામાં. વર્ષ 2016ની વાત કરીએ તો kash patel American દખલગીરી જે ચૂંટણીમાં થઈ રહી હતી એ પ્રોફાઇલમાં પણ કામ કરી ચૂક્યા છે. આ હાઈ પ્રોફાઇલ કેસ હતો. આ દેખાડે છે કે ટ્રમ્પ એમના ઉપર કેટલો વિશ્વાસ રાખે છે. કે ટ્રમ્પ વિશ્વાસ રાખે કે ન રાખે, આનાથી તમારે અને મારે એટલે કે ભારતને શું ફાયદો, તો એ પણ એક સવાલ થાય. તો આમ ખાસ કંઈ ફરક વગેરે પડવાનો નથી.
પણ અમેરિકામાં રહેતા ભારતના લોકોના પ્રશ્નો મામલે kash patel કદાચને, એટલે કે કાશને કામગીરી કરી શકે છે, એ એક સકારાત્મક બાબત છે. પણ ઘણા બધા ભારતીયો અને અમેરિકાના સકારાત્મક રીતના જોઈ રહ્યા છે. ગુજરાતના એંગલથી જો આપણે આને જોઈએ તો અમેરિકાના લોકો અને ગુજરાતના લોકો માટે એક ગર્વની વાત કહેવાય કે સંસ્કારી નગરી વડોદરાનો કોઈ વ્યક્તિ FBIના ડિરેક્ટર પદ ઉપર બેસે. પણ પટેલના કારણે ભારત અને અમેરિકાના સંબંધો ઉપર શું અસર થશે એ કહેવું હજુ સુધી મુશ્કેલ છે અને વહેલું પણ છે. kash patelના કારણે ભારતીયોને કે અમેરિકાના મૂળના જે લોકો છે, ભારતીય મૂળના લોકો, એમને ઇમિગ્રેશન અને સુરક્ષા બાબતે અસર થઈ શકે છે, પણ એ થશે કેવી, સકારાત્મક નકારાત્મક એ જોવાનું રહેશે. આ આખા વિડીયોનો સાર એવો નીકળે છે કે FBIના ડિરેક્ટર તરીકે kash patelને મૂકવામાં આવ્યા છે તે ભારતને હવે ક્રાઇમ અને ઇન્ટેલિજન્સ આ બંને બાબતે કઈ રીતના મદદરૂપ થઈ શકે છે એ જોવાનું રહેશે. અમેરિકન દ્રષ્ટિએ જો આપણને જોઈએ તો એમણે FBIમાં ભયાનક બદલાવો કરવાની જાહેરાત કરી છે. તો હવે FBIમાં કેવા બદલાવો, એટલે કે માળખાકીય બદલાવો થશે એ પણ એક જોવાનું રહેશે. કોઈ ભારતીય મૂળનો વ્યક્તિ છે અમેરિકામાં કોઈ મોટા હોદ્દા ઉપર કે રાજકારણના મોટા હોદ્દા ઉપર આવે તો ભારત માટે કે ગુજરાતી માટે એક સારી બાબત છે. પણ આપણા માટે પણ એક સવાલ થાય હો કે kash patelનો પરિવાર એ ત્યાં આફ્રિકા કેમ ગયો હશે? જવું ન જવું એમનો વ્યક્તિગત વિષય છે ભાઈ, એના ઉપર આપણે સવાલ ન ઉઠાવી શકીએ, પણ એક વિચારવું તો રહ્યું ને કે કેમ ગયો હશે, એની પાછળનું કારણ શું છે? જો kash patel જેવા લોકો આપણે ત્યાં, એટલે કે એમના મૂળ દેશમાં ભારતમાં આવે તો અહીંયા પણ સકારાત્મક સેવાઓ છે આપી શકે છે, પણ એ અમેરિકામાં કેમ છે, ભારતમાં કેમ નથી? ટૂંકમાં આ તો વ્યક્તિગત વિચાર છે. બ્રેઇન ડ્રેઇન થઈ રહ્યું છે એવું મારું માનવું છે, પણ કમેન્ટમાં આવા તમારા વિચારો છે એ પણ તમે જણાવો, કારણ કે વિચારો તો હજાર હોય છે. એટલે તમારું જે કંઈ પણ કહેવું છે એ પણ અમને તમે કમેન્ટમાં લખીને બિલકુલથી જણાવજો. જોડાયેલા રહેજો Vibes of India સાથે. આ વિડીયો તમને કેવો લાગ્યો એ પણ અમને કમેન્ટમાં લખીને જણાવજો. શેર કરજો વધુમાં વધુ લોકો સુધી. આભાર.